હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. જો વરસાદ ફૂલ ચાલુ છે અને આપણે અત્યારે બનાવવાનું છે ભરેલ કારેલાનું શાક ને રોટલી, ને વરસાદ જોરદાર ચાલુ થઈ ગયો છે. પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અત્યાર સુધી રાજકોટમાં નહીં એવો વરસાદ, એટલે કે ખાલી છાંટા આવતા હતા, તડકો હતો, અને આજથી ફૂલ ચાલુ થઈ ગયો છે. ઓલી કહેવત છે એ પ્રમાણે, આવરે વરસાદ ઢેબરિયો પરસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. આપણે એ પ્રમાણે જ આજે કારેલાનું શાક ને ગરમ ગરમ રોટલી બનાવવાની છે. તો ચાલો હવે બનાવી લઈએ. જો કારેલા બાફીને ભરવાનું કામ ચાલુ થઈ ગયું છે. ભરાઈ જાય પછી આપણે હવે શાક બનાવી લેશું. જો આપણું ભરેલ કારેલાનું શાક ને રોટલી બની ગઈ છે. ધીયુભાઈ બેસી ગયા છે જમવા.
મોડું થઈ ગયું આજે, કા ધીયુ જાય? બહુ મોડું કરી નાખ્યું આજે જમવામાં. ધીયુભાઈ 1 વાગે આવ્યો પપ્પા, તોય હજુ કારેલાનું શાક બન્યું નથી. બહુ મોડું કરી નાખ્યું કા?
ભરેલા કારેલાનું શાક ખાવું હોય તો ભાઈ બધાય કમેન્ટ કરજો, મોડું થાય કે ના થાય? વાર લાગે. કા ધીયુભાઈ, મમ્મા ક્યારના બનાવતા હતા ને ભાઈ? તો પછી કેવું છે ધીયા?
મસ્ત.
તો ચાલો હવે અમે જમી લઈએ અને કોઈને ખાવું હોય તો આવી જાજો. રાજકોટમાં હવે મેઘરાજાની જોરદાર એન્ટ્રી થઈ ગઈ છે આજે. આજ સવારથી ચાલુ જ છે. શું કરે?
વરસાદ જો પડીએ બેઠો.
ભાઈ બારીએ બેઠા બેઠા વરસાદ જોવે છે. કેવો આવે છે ધીયા?
ફૂલ.
નાવા જવાનું મન થાય?
હા.
તે ભાઈ બે છાંટા પડે કે ના પડે, નાવું નાવું કદે.
નાવું હે.
અને આપણે આ જો ઘરમાં દોરી બાંધી દીધી છે. હવે આપણે ગુજરાતમાં દોરીયું ઘરમાં બાંધવાની. કદે ભાઈ? 6:30 થયા તો હજી વરસાદ ઝરમર ચાલુ છે. અને અમિત હવે આવી ગયા છે. હમણાં જોજો ડેલી કેમ ખોલે, જોજો, જોજો, જોજો હમણાં. જો એટલે કર્યો ધડાકો. અરે, ઝાડવું પાડી નાખશો.
એક આ માખીયું લોહી પી ગઈ, માખીયુંનો રોગ નીકળો છે, બધા સાવચેતી રાખજો. જોઈ લે, જોઈ લે, ક્યાં ગયા?
હું કે દેવભાઈ? સુઈ ગયા તા દેવભાઈ કે નીકળી ગયા તા?
ધેયુભાઈ જો ઉઠા હમણાં ધેયુભાઈ. આ જોવો, ધેયુભાઈએ નવી છત્રી લીધી છે ને ડીમાર્ટમાંથી, તો ક્યાંય શાંતિ નથી. ખોલ બંધ, ખોલ બંધ, ખોલ બંધ. એ હું તલવાર તલવાર કાઢતો તો?
हाँ, मैं दूसरी रानी को बुलाया।
હે?
मैं दूसरी रानी को बुलाया।
દૂસરી રાની?
को बुलाया जाए।
દૂસરી રાની કો બુલાયા જાય એટલે શું?
કે બે રાણી હે.
કોને બે રાણી છે?
મારે.
તારે બે રાણી છે?
હા.
ક્યાંથી આવી? હે, ક્યાં છે બે રાણી? કે તો ખરી. આ ધ્યેયભાઈ એમ કે છે કે દૂસરી રાની કો બુલાયા જાય, એને બે રાણી બીજી ક્યાં છે? પેલી તો દેખાડ પેલા. હા, બસ જો ચાલુ ને ચાલુ રહે, ખોલવાનું ને બંધ કરવાનું. હે ધ્યેયુ?
હું હે.
ક્યાં બીજી રાણી? પેલી તો દેખાય, પછી બીજી જોવું.
હું ભાઈઓ દેખાડું પેલી. આ પણ આ મન તો કરવી ને. એ દૂસરી રાણી બોલાયા છે.
ક્યાં દૂસરી?
દૂસરી. દૂસરી.
જો જો, પાછી કોથરી લીધી. હે?
दूसरी दिखाता हूँ।
દિખાતા હે કहाँ से?
हाँ।
જો પેક કરીને ઉપડો, સીધ જવું છે હવે.
मुकवा। दूसरी रानी आ रही है, दूसरी रानी आ रही है, दूसरी रानी आ गई, दूसरी रानी आ गई।
જો આવે છે હવે. <laughs> આ તો તું જ છો. ક્યાં દૂસરી રાની હે?
मैं नहीं हूँ।
તું નહીં હે?
नहीं।
તો કોણ હે?
मैं लड़की हूँ।
तू लड़की है? जो ये लड़की है, देखो सब, द्रिहान नहीं है, ये लड़की है।
हाँ, मैं लड़का हूँ।
लड़का नहीं, तू लड़की है।
मैं हाँ।
આપણે બપોરના તો ભરેલા કારેલાનું શાક ને રોટલી બનાવી હતી. હવે અત્યારે શું બનાવ્યું એ મોટો પ્રશ્ન છે. અમારે રોજનો આ એક મોટો પ્રશ્ન હોય રોજના દિવસનો કે રાતે રસોઈમાં શું બનાવવું.
આપા.
અને ધ્યેયુભાઈને પૂછી તો એક જ કહે, જો જો હજી કીધું નથી, પણ જો ધ્યેયુ શું બનાવશો અત્યારે ધ્યેયુ?
બહાર જમવા જાવું.
એને બહાર અને બહાર જમવા ના જવું હોય તો ઘરે શું બનાવવાનું?
બહાર જમવા જવું.
ખીચડી.
બસ, એને જો કા વઘારે ઘરે હોય તો વઘારેલી ખીચડી, નકર બહાર જમવા જવું. રોજ ખીચડી ભાવે? જો કે આ પ્રશ્ન બધાયને હશે,
પપ્પા, બહાર જમવા જાવ.
બહારનું શાકભાજી લઈ આવ્યા છે પપ્પા.
અમારે એકને જ નહીં કે શું બનાવવું, રોજે રોજે શું બનાવવું, આપણે એ રોજનું
હે?
નહીં, મને
ટેન્શન હોય.
હવે વિચારીએ.
શાકભાજી તો બહારનું જ છે પપ્પા, બહારનું જ શાક.
તો આપણે અત્યારે જો સરગવાનું શાક બનાવવાનું નક્કી કર્યું છે. હાલો તો સરગવાનું શાક ને રોટલી બનાવી નાખીએ. અને જો ચેનલ તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, ગમે તો લાઈક એન્ડ કમેન્ટ કરજો અને અમને આવો ને આવો સપોર્ટ આપજો. Thank you.